દેવર ભાભી રોમાન્સ. હું એક યુવાન પરિણીત મહિલા છું. મારી ઉંમર લગભગ અઠ્યાવીસ વર્ષની છે અને મારા લગ્ન લગભગ એક વર્ષ પહેલા થયા હતા, પરંતુ મારા પતિ વિદેશ ગયા ત્યારબાદ હું મારા સાળાની નજીક આવી. શિયાળાની ઋતુમાં વહુએ પતિની ઉણપ સરભર કરી. વાસ્તવમાં મારા પરિવારે મારા લગ્ન સુકેશ નામના છોકરા સાથે કર્યા હતા, પરંતુ મારી યુવાનીમાં મારા પતિ મને છોડીને વિદેશ ચાલ્યા ગયા હતા. ત્યારબાદ મારા માટે જીવનમાં કોઈ રસ નહોતો. પતિ વિદેશમાં હોવાથી પ્રસંગોપાત વાત પણ કરે છે. લગ્ન પહેલા હું માનતી હતી કે હું તેને પ્રેમ કરવાનું શીખી શકીશ અને મેં કર્યું, પણ તે હજુ પણ મને પ્રેમ કરી શક્યો નથી. હું હંમેશા તેના પ્રેમ માટે ઝંખું છું. જ્યારે પણ હું તેની સાથે વાત કરવાની પ્રયત્ન કરું છું ત્યારે તે કામમાં વ્યસ્ત હોવાની ફરિયાદ કરે છે. તેની પાસે મારી સાથે વિતાવવાનો સમય નથી. તે મારા પર બહુ ધ્યાન આપતો નથી. સાચું કહું તો લગ્ન પહેલા મેં મારા જીવનમાં આટલું એકલું ક્યારેય અનુભવ્યું ન હતું. તે મારી જરૂરિયાતોને સમજતો ન હતો. સુકેશ સાથે વસ્તુઓમાં સુધારો ન થતા મેં મારો બધો સમય મારી સાસુ સાથે વિતાવવાનું શરૂ કર્યું. સદભાગ્યે તે ખૂબ જ મીઠી અને સંભાળ રાખતી સ્ત્રી છે. તેણી મારી સાથે વાત કરવાનું પણ પસંદ કરે છે. હું મારો સમય તેમની સાથે સારી રીતે પસાર કરું છું. પરંતુ જ્યારે રાત આવે છે ત્યારે મને પણ લાગે છે કે અન્ય મહિલાઓની જેમ મારે પણ મારા પતિ સાથે રોમેન્ટિક પળો વિતાવવી જોઈએ, પરંતુ તે મારા નસીબમાં નહોતું. અમારા લગ્નને માત્ર એક વર્ષ જ થયું છે. આવી સ્થિતિમાં અમે થોડી વાર જ ઘનિષ્ઠ થયા છીએ, તે પણ તેના મૂડ અનુસાર. તેણે ક્યારેય મારી જરૂરિયાતો અને ઈચ્છાઓની પરવા કરી નથી. મારી વાર્તા. હું પિસ્તાલીસ વર્ષની છું. હું દસ વર્ષ નાના છોકરા સાથે અફેરમાં છું કારણ કે મારા પતિ મારી જરૂરિયાતોને સમજી શકતા નથી. ઋષભને જોયા પછી મને વિચિત્ર લાગ્યું. હું મારા લગ્નજીવનમાં ખૂબ જ નબળાઈ અનુભવી રહી હતી અને તે દરમિયાન વિશાલનો નાનો ભાઈ ઋષભ ન્યૂઝીલેન્ડની નોકરી છોડીને ભારત પાછો આવ્યો. હું તેને પહેલીવાર મળી રહી હતી. મેં તેને લગ્નમાં જોયો ન હતો કારણ કે તે સમયે તેને પરત ફરવા માટે વિઝા મળ્યા ન હતા. તેથી જ્યારે તે પાછો આવ્યો ત્યારે હું તેને જોઈને સંપૂર્ણપણે સ્તબ્ધ થઈ ગઈ, કારણ કે ઋષભ જોવામાં ખૂબ જ હેન્ડસમ છે.
તેણી માત્ર સારી ઊંચાઈ જ નથી, પરંતુ તેનો અવાજ પણ અદ્ભુત છે. તેની સાથે વાતચીત કર્યા પછી મારા મનમાં પહેલો વિચાર આવ્યો કે તે છોકરી કેટલી નસીબદાર હશે કે ઋષભને તેનો પતિ મળ્યો. તેનું કારણ એ પણ છે કે તેનો સ્વભાવ ખૂબ જ અદ્ભુત હતો. તેણે માત્ર દરેકનું ધ્યાન રાખ્યું જ નહીં, પરંતુ તેના વલણે મને પણ તેના માટે મૃત્યુ પામ્યો. મારી વાર્તા: હું મારા પતિથી કંટાળી ગઈ છું.
છે.
મેં તેને ઘણી વખત રંગે હાથે પકડ્યો છે. મેં ડેટિંગ એપ પર નકલી પ્રોફાઇલ બનાવી છે. ઋષભ એટલો સુંદર હતો કે હું મારું ધ્યાન તેના પરથી હટાવી શકી નહીં. મને ખબર નથી કે મારી સાથે શું થઈ રહ્યું હતું, પરંતુ હું ધીમે ધીમે તેના પ્રેમમાં પડી. આ બધું મારી સાથે થઈ રહ્યું હતું કારણ કે મારા પતિનું મારા પર ધ્યાન નહોતું. હું ઋષભ સાથે નજીક આવવા લાગી હતી. હું તેને દરરોજ ખવડાવવા લાગી. મેં તેની સાથે ન્યૂઝીલેન્ડમાં તેના જીવન વિશે પણ વાત કરવાનું શરૂ કર્યું. દરમિયાન એક દિવસ મેં તેને ડેટિંગ એપ પર છોકરીઓને તપાસતા જોયો. તે છુપી રીતે છોકરીઓની પ્રોફાઇલ ચેક કરતો હતો. મને ખબર નથી કે મારી સાથે શું થયું છે, પરંતુ તે જ રાત્રે મેં તે જ ડેટિંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી જેનો ઉપયોગ ઋષભે કર્યો હતો અને મારી એક નકલી પ્રોફાઇલ બનાવી હતી. મેં સૂર્યાસ્તનો સામનો કરતી મારી એક ખૂબ જ સુંદર તસવીર મૂકી છે જેથી તે મારો ચહેરો જોઈ ન શકે. એટલું જ નહીં, મેં એક રસપ્રદ બાયો ઉમેરતા જ તેણે મારી સાથે જોડાણ કર્યું. અમે એકબીજા સાથે ઘણી વાતો કરીએ છીએ.